પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વે સમાજની બેઠક યોજાઈ, જેમાં દિયોદર, કાંકરેજ, લાખણી, વાવ, ડીસા સહિતના સર્વ સમાજના આગેવાનો હાજર રહ્યા અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ. ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી કાઢી અને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનર લઈ સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરી પર પહોંચ્યા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર લખી મળી અને તેમનું સમર્થન માંગીશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈ અને ઉગ્ર આંદોલન કરીશું.
અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાઈ રહી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે. તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે.
અમારી માગણી ફક્ત એટલી જ છે કે લાડકોળે ઉછેરેલી દીકરી જ્યારે અઢાર વર્ષની થાય અને કોઈ નરાધમ એને ખોટી રીતે પ્રેમમાં ફસાવીને પ્રેમ લગ્ન કરી અને એની જિંદગી બરબાદ કરે છે અને માતા પિતાના જોયેલા સપના કે મારી દીકરી મોટી થઈને અમારા સપનાઓ પૂરા કરશે, એ સપનાઓ રોળાય છે. આ ખૂબ મોટી પીડા છે અને સમગ્ર સમાજની પીડાઓ છે. આજે અઢારે આલમો સાથે મળી અને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને સરકારશ્રી આ કાયદાની અંદર બદલાવ લાવે અને મૈત્રીકરણને તો સંપૂર્ણ રીતે નાબૂદ કરે એવી અમારી સર્વ સમાજની માગણી છે.